મારું નામ શકુંતલા પંડ્યા છે. હું અમદાવાદમાં રહું છું અને મારી ઉંમર સિત્તેર વર્ષની છે. પચાસ વર્ષ પછી એથ્લેટિક જર્ની ચાલુ કરી છે. ચાલીસ પિસ્તાળીસ વર્ષની ઉંમરે મને મેનિસ્કસ ટેરની, I mean કે ગાદી ફાટી જવાની તકલીફ ચાલુ થઈ અને ડૉક્ટરને બતાવતા મને અ, અમદાવાદના મોટા ભાગના ડૉક્ટરોએ કહ્યું કે તમારે ની રિપ્લેસમેન્ટ કરવાની હતી, પણ મારે નહોતું કરાવવું, તો મેં ફિઝિયોથેરાપીમાંથી મેં મારી એક્સરસાઇઝની શરૂઆત કરવાની ચાલુ કરી અને એ શરૂઆત મને રનિંગ સુધી પહોંચાડી દીધી. રિસન્ટલી હું મલેશિયા જઈ આવી અને ઇન્ટરનેશનલ એથ્લેટિક ગેમ્સમાં મેં બસો મીટર દોડમાં સિલ્વર અને ચારસો મીટર દોડમાં બ્રોન્ઝ મેડલ મેળવી અને ભારત દેશને મેં ગૌરવ અપાવ્યું છે. અ, છેલ્લા બે વર્ષથી ઘણી બધી કોમ્પિટિશનો રાજ્ય કક્ષાએ, નેશનલ કક્ષાએ અને ઇન્ટરનેશનલ કક્ષાએ રમી છું, જેમાં મેં લગભગ ત્રીસ જેટલા મેડલ મેળવ્યા છે. નેશનલ હોય કે ઇન્ટરનેશનલ ગેમ હોય, એ બધી અમારી એજ વાઇઝની ગેમ હોય છે. જેમ કે મારું જે અ, રમવાનું હોય એ મારા પાસઠ વર્ષથી સિત્તેર વર્ષના એજ ગ્રુપમાં રમવાનું હોય છે, એટલે મારી જોડે રમનારા પણ એ જ ગ્રુપના હોય. રોજનું મારું બે કલાકનું વર્કઆઉટ હોય છે, જે અ, મારા એરોબિક્સ ક્લાસમાં હોય છે. એ ઉપરાંત શનિ રવિ હું દોડવા જાઉં છું ગ્રાઉન્ડ ઉપર.
શકુંતલા मैम को मैं जब देखती हूँ कि वो दौड़ते हैं तो मेरे मन में भी होता है कि मैं सेवेंटी इयर्स तक ऐसे ही रहूं उनके जैसी। इसलिए मैं वो जो भी क्लास में बताते हैं कि आप इस तरह खाओ पियो ये वो, मैं उनका पूरा फॉलो करती हूँ रूटीन, जैसे भी वो बताते हैं।
वो शकुंतला मैडम ऐसा दौड़ते हैं, मतलब भागते हैं, तो हमको भी इच्छा होती है भी हम भी ऐसा ये एज में भागे, मेडल जीते, अच्छे से करें एक्सरसाइज वगैरह, जैसे वो करते हैं वैसे हम भी करें।
જ્યારે મારે મમ્મીના કોઈ વખાણ કરે છે ને તો મને ઓર મારું સવા શેર ખૂન વધે છે.
અચ્છા, બંને હાથ ભેગા, આંખો બંધ. મોટી ઉંમરની સ્ત્રીઓ કંઈક નવું શરૂ કરતી હોય ત્યારે સોસાયટીની એક ટીકાનો ભાગ બનતા હોય છે. મારા જીવનમાં પણ ઘણું બધું અ, આવું બની ચૂક્યું છે, પણ એ બધાને મેં અવગણીને મેં મારું કામ આગળ વધાર્યું અને અત્યારે એ જ લોકો, જે લોકો મારી ટીકા કરતા હતા, એ જ લોકો મારા અત્યારે વખાણ પણ કરે છે.